Mehsana જિલ્લામાં વહેલી સવારથી વરસાદી માહોલ જામ્યો. વહેલી સવારથી જે જિલ્લામાં વરસાદ વરસી રહ્યો છે. વરસાદને પગલે મહેસાણા અમદાવાદ હાઈવે પર પાણી ભરાયા હતા. મુખ્ય હાઈવે પર પાણી ભરાતા વાહન ચાલકોને મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો હતો. તો મહેસાણા અમદાવાદ હાઈવે પરના દ્રશ્યો કે જ્યાં પાણી ભરાયા છે, આખે આખો રોડ પાણીમાં ગરકાવ થયેલો જોવા મળ્યો. રાહદારીઓ અને વાહન ચાલકો કે જે પરેશાની વેઠતા જોવા મળ્યા હતા. વધુ વિગતો સાથે સંવાદદાતા સંકેત ફોનલાઈન પર જોડાઈ ગયા છે. સંકેત, મહેસાણા અમદાવાદના દ્રશ્યો કે જ્યાં પાણી ભરાયા છે.
જો અત્યારે હાલ વાત કરવામાં આવે તો મહેસાણાના વિજાપુર સ્થિત ભારે વરસાદના કારણે અત્યારે હાલ જનજીવન ચોક્કસથી અસ્તવ્યસ્ત થવા ગયું છે. જો વાત કરીએ તો મહેસાણાના વિજાપુરમાં આઠ ઇંચ કરતા પણ વધુ વરસાદ અત્યાર સુધીમાં ખાબકી ગયો છે. વહેલી સવારથી જે વરસાદે તોફાની બેટિંગ કરી હતી તેના અનુસંધાને મહેસાણાના જે નીચાણ વિજાપુરના જે નીચાણવાળા વિસ્તારો છે તે નીચાણવાળા વિસ્તારોમાં અત્યારે હાલ પાણી ભરાઈ જવા ગયા છે. સરદાર ચોકથી ભાવસોર ટીબી રોડ સહિતના જે સોસાયટી વિસ્તાર છે તેમાં અત્યારે હાલ કેળસમાં પાણી ભરાઈ ગયા છે. સોસાયટી વિસ્તારના અમુક જે નીચાણવાળા સોસાયટી હતી તેમાં પણ અત્યારે હાલ ઘરમાં પાણી ઘૂસ્યા હોવાનું અત્યારે હાલ જાણવા મળ્યું છે. વરસાદે અત્યારે હાલ વિરામ તો ચોક્કસથી લીધો છે, જે જોતા તંત્ર અત્યારે હાલ હરકતમાં આવ્યું છે અને પાણી વિચરાવા સહિતની જે તજવીજ કરવાની હોય છે તે અત્યારે હાલ આરંભી હોવાનું જાણવા મળી રહ્યું છે. સાથે સાથે મહેસાણાના જે વિજાપુર તાલુકાના અમુક શોપિંગ સેન્ટરો સહિતના જે વિસ્તારો છે તમામ વિસ્તારોમાં અત્યારે હાલ પાણી ભરાઈ જતા ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. જી.
જે સંકેત, જોડાઈ સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર.